શિયાળાની ઋતુના આગમન સાથે જ શહેરના સ્વાદપ્રિય લોકો કચરિયા પાક માટે જય ગોગા કચેરિયા હાઉસમાં પહોંચી જશે. અહીં દરરોજ ધાણીમાં બનાવેલા તાજો કચેરિયા પાક મળશે અને સાથે સાથે સાલમ પાક, આદુ પાક, ખજૂર પાક, તલની ચીકી, સિંગની ચીકી અને માવા ચીકી પણ મળશે. અને ખાસ વિશેષતા એ છે કે ઓનલાઈન કચેરિયા પાક પણ મળશે. તો આજે જ પધારો જય ગોગા કચેરિયા હાઉસ, નૂતન સર્વ વિદ્યાલયની સામે, તાલુકા ખરીદ વેચાણ સંઘની બાજુમાં, વિસનગર.
આજે 6 ડિસેમ્બર બંધારણના ઘડવૈયા, સમાજ સુધારક અને રાજનીતિજ્ઞ એવા ડોક્ટર ભીમરાવ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે વિસનગર શહેરના M. N. College સામે આવેલી તેમની પ્રતિમાને શહેર ભાજપ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જેમાં વિસનગર શહેર ભાજપ પ્રમુખ શ્રી મનીષભાઈ પટેલ ગળિયા, મહામંત્રી શ્રી હસમુખભાઈ પટેલ જનસંઘ, નગરપાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, પૂર્વ પાલિકા પ્રમુખ વર્ષાબેન પટેલ, પાલિકાના વિવિધ કમિટીના ચેરમેન કિરીટભાઈ પરમાર, જયેશભાઈ પંડ્યા, પીનાબેન શાહ, ઋતુલ પટેલ, પાલિકા દંડક અમાજી ઠાકોર અને વિજયભાઈ પરમાર સહિત ભાજપના આગેવાનો અને કાર્યકરો હાજર રહીને ડોક્ટર શ્રી ભીમરાવ આંબેડકરની પ્રતિમાને ફુલહાર પહેરાવી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ બાબતે શ્રી શહેર ભાજપ પ્રમુખ શ્રી મનીષભાઈ પટેલે જણાવ્યું હતું કે
આજે બાબા સાહેબ આંબેડકરની નિર્વાણ દિન નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા બાબા સાહેબ આંબેડકરને પ્રતિમાને શ્રદ્ધાંજલિ આપવામાં આવેલી. એમની નિર્વાણ દિવસ નિમિત્તે બધા જ કાર્યકરો અહીંયા ભેગા થયેલા. બાબા સાહેબ આંબેડકર જો ના હોત તો ભારત દેશનું બંધારણ શક્ય બન્યું ના હોત. દલિતો, શોષિત, પીડિતો, વંચિતો એમનો ઉદ્ધાર પણ થઈ શક્યો ના હોત. એટલે બાબા સાહેબ આંબેડકર દેશનું બંધારણ બનાવી લોકોને સમાજમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કર્યો છે. એમને કોટી કોટી વંદન.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.